એટલે હું શું કરે?
એટલે આ એક સેટિંગ બગડી ગયું છે આને.
એટલે આવા ઓધરા ફોન શું કામ રાખો?
એટલે એ આ તમે શું કર્યું?
તો શેનો ફોન છે?
આ ભાઈ બીજાનો છે, એટલે એને આ સેટિંગ બગડી ગયું હતું, હું હમું કરતો હતો.
એટલે પણ તમારે પેલો કેવું જોઈએ ને?
પેલું તો પણ તમે ડાયરેક્ટ આવીને પકડી જ ને. શું આ કટકા કરી આપો ભલા માણસ તમે તો. હવે કોમ્બો ઉખાડી દો. લાવો પૈસા, નકા ફોન દો તમારો.
રડકા દુકાન છે ને, અહીંયા નંખાવી દીધું, બીજું શું થાય?
કે રડકા?
હા, હોય.
ઓય, એટલે ઓલો વિદ્યા મોબાઈલ.
હોય.
હેડો તો એમ કરો, નખાવી દો.
અલ્યા ભાઈ, રોળ કરતો ટોળ થઈ ગઈ. મારે તો ઘરના 1500 દેવા પડશે. આવી મસ્તી કોઈને કરાય નહીં.
કોમ્બો નખાવો તો.
નોખી હાલશે ને? કોમ્બો ઉપર છ આઈટમ ફ્રી છે.
Hello Instagram family, Vidya mobile Radka મોબાઈલના કોમ્બા ઉપર ધમાકા ઓફર લઈને આવી ગયું છે. તો ગમે તે મોબાઈલના કોમ્બા ઉપર છ આઈટમ તમને બિલકુલ ફ્રી મળશે. તો આ 150 રૂપિયાની છત્રી બિલકુલ ફ્રી, આ ગ્લાસ 100 રૂપિયાનો બિલકુલ ફ્રી, આ 300 રૂપિયાનો બ્લુટૂથ બિલકુલ ફ્રી અને આ કેબલ 100 રૂપિયાનું બિલકુલ ફ્રી અને બલ્બ 100 રૂપિયાનો બિલકુલ ફ્રી અને આ સ્ટીકર મોબાઈલ પાછળ ચોંટાડવાનું 100 રૂપિયાનું બિલકુલ ફ્રી. તો આ ઓફર 7 દિવસ પૂરતી છે અને વિડીયો ઉપર નંબર આલેલો છે, અત્યારે જ ફોન કરીને આવી.